હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ટમેટા ખાવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે અને ટમેટા ખાતી વખતે કેવી ભૂલો ન કરવી જોઈએ. સૌથી પહેલાં મિત્રો વાત કરવા જાઉં તો ટમેટા છે તે કેલેરીમાં ઓછા હોય છે, સાથે સાથે ફાઇબરથી ભરપૂર હોય છે. ઉપરાંત એ તો તમે જાણો જ છો, ઉપરાંત તેમાં એક મહત્ત્વનું તત્વ રહેલું છે, તેનું નામ છે લાઇકોપિન. જી હા મિત્રો, લાઇકોપિન એક એવું તત્વ છે કે જેના ઘણા બધા ફાયદાઓ છે. હવે પહેલો પ્રશ્ન મનમાં આપણને એ ઉદ્ભવે, આ લાઇકોપિન છે તેના કારણે ટમેટાનો લાલ રંગ પણ હોય છે. હવે પહેલો પ્રશ્ન જે મનમાં ઉદ્ભવે એ એવો છે કે શું આ ટમેટાને કાચા જ ખાવા હિતાવહ છે કે તળીને, શેકીને કે બાફીને જે આપણે પ્રોસેસ કરીને ટૂંકમાં શાક બનાવવા માટે પછી ખાઈએ છીએ તે યોગ્ય છે? મિત્રો, બે વાત છે તે જણાવી દઉં તમને. ટમેટાને તમે જ્યારે તેના પર કોઈ પ્રોસેસ કરો છો, તેને કૂક કરો છો, તેને રાંધો છો, ત્યારે તેમાં વિટામિન સીની માત્રા ઘટે છે. એટલે કે દસ મિનિટ તમે ટમેટાને તેલમાં ચડવા માટે મૂકો છો તો તેમાંથી દસ ટકા વિટામિન સી ઘટી જાય છે, પણ તેની સામે તેમાં લાઇકોપિનની માત્રા છે તે ઘણી ઘણી વધારે વધી જાય છે અને જે ખૂબ વધારે ફાયદાકારક છે. અને એટલા માટે આપણે ટમેટાને બાફીને, શેકીને કે તળીને અન્ય કોઈ પણ સ્વરૂપે શાક, દાળ કે કઢીમાં કે કોઈ પણ જગ્યાએ તમે યુઝ કરો છો ત્યાં તેને ઉપયોગમાં લેવા જોઈએ આ બધી પ્રક્રિયા કરીને. હવે મિત્રો જણાવી દઉં લાઇકોપિનના શું ફાયદાઓ છે. તો મિત્રો લાઇકોપિન લેવાથી આપણા એક પ્રકારનો એન્ટીઓક્સિડન્ટ છે જે આપણને હવામાં રહેલું પ્રદૂષણ છે તેનાથી આપણા લંગ્સ એટલે કે ફેફસાઓ છે તેનું બચાવે છે, તેનું રક્ષણ કરે છે. સાથે સાથે લાઇકોપિનથી કોલેસ્ટ્રોલ છે તેની માત્રામાં ઘટાડો આવે છે અને આપણા હૃદયને પણ મજબૂત બનાવવાનું કાર્ય તે કરે છે. સાથે સાથે મિત્રો કહેવા જાવ ને તો ઘણા બધા પ્રકારના કેન્સરથી પણ તે બચાવવાનું કાર્ય કરે છે, તે કોષોને અટકાવે છે. જેમ કે વાત કરવા જઈએ તો હાડકાનું છે કેન્સર છે, ફેફસાનું કેન્સર છે અને પ્રોસ્ટેટ ગ્રંથિનું કેન્સર જે છે તેના કોષોને વધતા અટકાવવાનું કાર્ય લાઇકોપિન ખૂબ સારી રીતે કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે અને તેના પરિણામે આપણું હાર્ટ છે તેને પણ જાળવી રાખવાનું કાર્ય આ લાઇકોપિન ખૂબ જ સારી રીતે કરે છે. માટે ટમેટાનું સેવન ન કરતા હોવ તો આજે જ શરૂ કરી દો. કાચા ખાશો તો વિટામિન સીનો ફાયદો મળશે, શેકીને, બાફીને અથવા તળીને ખાશો તો તેનાથી લાઇકોપિનનો ફાયદો તમને મળશે અને શેકી તરીકે બાફીને જ ખાવા વધારે હિતાવહ રહેશે. વિટામિન સીના અન્ય સોર્સ દ્વારા વિટામિન સી તો મેળવી શકો છો, જેમ કે લીંબુ છે, સંતરા છે, પણ લાઇકોપિન ટમેટા દ્વારા મેળવવાનો આગ્રહ રાખો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.